પેલા છે ને ભેંને ખોળ આપે અને પછી દોવા બે. નાના છોકરા હોય એને ખબર ન હોય તો તમે બતાવજો આ વિડીયો કે ભેંને કેમ દોવે અને કેમ દૂધ નીકળે. એ અત્યારના છોકરાઓને ખબર. આ જો એમ માથે હાથ મારવાનો હોય ભેં હોય ને એને, પછી હેઠે બેહવાનું, પછી એના આચર સાફ કરવાનો હોય. આવ એને આ જો એનો આવ છે ને એ સાફ કરે પાણીથી, બધું ધોઈને પછી દોવાનું હોય એને. તમે તમારા નાના બાળકો હોય એને બતાવજો, જેને ન જોયું હોય એને જોયું એને તો ખબર જ હોય, અમુક અમુક સિટીમાં છોકરાઓને ખ્યાલ ન હોય. એવી રીતના દોવે, આસર સાફ કર્યા પછી એ પ્રાહો ઉતારે, પ્રાહો ઉતારે પછી દૂધ આવે, ત્યાં સુધી દૂધ ન આવે. ને જો અહીંયા આ ભેં ખાય છે ખોળ, કારણ કે અહીંયા પાસે ન જવાય, દોતા હોય ને ત્યાં આપણે અજાણું પડે, એટલે આપણે શેઠેથી આપણે ઉતારી છે. એના માલિકને જ વર્તે, બીજા કોઈને ન વર્તે. પછી વધારાનું પાણી હવે ઢોળી નાખવાનું. હવે જોજો મિત્રો, આપણે આ પાણી વગરનું દૂધ આવે પછી પ્યોર ઓરિજિનલ દૂધ. એટલે ઓરિજિનલ દૂધ ખાવું ને તો ઘરે ભેં રાખવી પડે, બાકી તો તમારે ભેળસેળ વાળું જ દૂધ આવે આમાં. જો આવી રીતના દૂધ નીકળે. તમારા છોકરાને બતાવવાનું કેમ દૂધ નીકળે, કેમ દૂધ બને એ ખબર પડે હોતે.
મારે વીડિયો જોવો પડશે. એ
આ જો મારા આમ ડોરા કાઢે છે, અહીંયા આવ્યો ને એટલે એ હોતે ને વર્તી ગયો. એમ તો મેં ભેહું રાખેલી છે દસ વર્ષ, એટલે આપને પૂરેપૂરો એક્સપિરિયન્સ છે. આપણે હવે સિટીમાં વૈયા ગયા એટલે આપણે હવે નથી ગઈ. હવે આ અમારા કાકાનો છોકરો છે, એને રાખી ભેહું હવે, કારણ કે એક આદાને સંભાળવું તો પડે ને પછી આમાં. આપણે કેટલા મહિના છે
હવે આ એમને એમ તો ફેરવી હતી પ્રાથમિક હતી, મેં વળી કઈક તારીખ બારીખ લખી.
જો એટલું દૂધ થયું છે, બે લીટર જેટલું. ગાભણી છે એટલે દૂધ વધારે ન હોય.
હા હા, નવો આનંદ હો ભાઈ.
જો મિત્રો, આપણે ભેહુંના તબેલામાં આવ્યા છે. આપણે અમારા ઝીણકાભાઈનો તબેલો છે. દોવાનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે સવા સાત વાગ્યા છે સાંજના. જો આ ભેહું અને આ ખોળની તૈયારી કરી છે. ખોળ ભર્યો ને એમાં?
પાડીને ખોળ હાલે છે.
જો આ પાડીને જ ખોળ મૂકે છે, ભેંસના બચ્ચા હોય ને એને, કારણ કે એને ખોળ દેવો પડે તો જ એ પાડીઓ સારી બને. જો આ નાની નાની પાડી છે, જોઈ લે.
રેડી નામ જોઈ લ્યો.
Ready ready. અમારે હેમંતભાઈ છે ને, સેવા કરે બધી ભેહુંની. એને તબેલો છે ઘરનો. જો આ ખાઈ જો. કેટલી બે ભેહું છે ને?
એવું બે છે હો.
બે ભેહું ને ત્રણ પાડી. આ બે પાડી, એક પાડી અહીંયા અને આ ભેં. આ જોવો ભેહું કેમ દોવે ને તમે જોવો.